23 માર્ચ 1931ના રોજ સાંજે 7:30 વાગે bhagatsingh અને તેમના સાથીઓ રાજગુરુ અને સુખદેવને લાહોરની સેન્ટ્રલ જેલમાં ફાંસી આપવામાં આવી હતી. માત્ર 23 વર્ષની ઉંમરે bhagatsingh હસતા હસતા ફાંસીના માંચડે ચડ્યા. ક્રાંતિકારી વિચારધારા ધરાવતા bhagatsingh અને તેમના સાથીઓએ દિલ્હીની સેન્ટ્રલ એસેમ્બલીમાં બોમ્બ ફેંક્યો હતો. બહેરી અંગ્રેજ સરકારના કાને પોતાની વાત પહોંચાડવા માંગતા bhagatsingh અને તેમના સાથી પાસે બોમ્બ ધડાકા બાદ ભાગી છૂટવાની તક હોવા છતાં તેમણે ધરપકડ વહોરી લીધી હતી અને ઇન્કલાબ જિંદાબાદનો નારો લગાવ્યો હતો. આજે bhagatsingh અને તેમના સાથીઓનો શહીદી દિન છે, ત્યારે વાત કરીશું કોર્ટમાં ભગતસિંહે આપેલા તેમના નિવેદન વિશે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું કિરણ કાપુરે અને તમે જોઈ રહ્યા છો Navajivan News. 8 એપ્રિલ 1929ના રોજ bhagatsingh અને Batukeshwar dutt દિલ્હીની સેન્ટ્રલ એસેમ્બલીમાં ખાખી શર્ટ અને ચડ્ડી પહેરીને પ્રેક્ષકોની ગેલેરીમાં જઈને બેઠા. એસેમ્બલીની કાર્યવાહી શરૂ થઈ. તેમાં ટ્રેડ ડિસ્પ્યુટનું એક બિલ પસાર કરવામાં આવ્યું હતું અને તેના પર મતદાન પણ થયું. આ બિલ સ્વીકારવા અંગેનો ઠરાવ પસાર થાય એ પહેલાં જ એક મોટો ધડાકો થયો અને ભાગદોડ મચી. ચારે તરફ ધુમાડો છવાયો. થોડી ક્ષણોમાં પિસ્તોલના બે ધડાકા સંભળાયા. આ અફરાતફરી વચ્ચે ભાગવાની તક હોવા છતાં bhagatsingh અને તેમના સાથીઓ ભાગ્યા નહીં અને ધરપકડ વહોરી. આ ઘટનાના થોડા દિવસમાં bhagatsingh અને તેમના સાથી Batukeshwar dutt પર સેશન કોર્ટમાં કેસ ચલાવવામાં આવ્યો. બચાવ પક્ષ તરફ દિલ્હીના જાણીતા વકીલ શ્રી અસફ અલી હાજર રહ્યા, જ્યારે સામા પક્ષે આરબી સૂરજ નારાયણે દલીલો કરી હતી. આ કેસની કાર્યવાહી બાદ ભગતસિંહે પોતાના ઉદ્દેશ સમજાવતું એક નિવેદન કોર્ટ સમક્ષ આપ્યું હતું, જે 6 જૂન 1929ના રોજ તેમના વકીલ અસફ અલીએ કોર્ટને વાંચી સંભળાવ્યું હતું. ક્રાંતિકારી અને માર્ક્સવાદી વિચારધારા પર રચાયેલું એ અંતિમ નિવેદન આજે પણ એક ઐતિહાસિક દસ્તાવેજ ગણાય છે. આ નિવેદન પૂરું થતાં અનેક લોકોની આંખોમાં આંસુ છલકાયા હતા. આ નિવેદનના કેટલોક હિસ્સો આ પ્રમાણે હતો. ભગતસિંહે કહ્યું હતું કે આ બોમ્બ ધડાકા ઇંગ્લેન્ડને તેના સ્વપ્નમાંથી જગાડવા માટે જરૂરી હતો. અમારી હૃદયદ્રાવક પીડાને વ્યક્ત કરવા અમારી પાસે બીજા કોઈ રસ્તો નહોતો.
આ બોમ્બ અમે હિંસા માટે નહોતો ફેંક્યો, એસેમ્બલીની ચેમ્બરની જમીન પર ફેંક્યો હતો. અમારો વિરોધ નોંધાવવા માટે અને અંગ્રેજ સરકારના બહેરા કાને અમારો અવાજ પહોંચાડવા માટે બોમ્બ ફેંક્યો હતો, જેનો ઉદ્દેશ અમારી અવગણના કરનારા લોકો સમયસર ચેતી જાય તે માટે હતો. અમે માત્ર સંકટની ચેતવણીનું પાટિયું છીએ. જ્યારે ભારતીય લોકો જાગશે ત્યારે તોફાનો ફાટી નીકળશે. અમે માત્ર અહિંસક કાલ્પનિક રામરાજ્યના યુગનો અંત લાવવાનો પ્રયત્ન કર્યો છે. bhagatsingh પર ચાલેલા મુકદમા દરમિયાન તેમને અંગ્રેજ સરકાર તરફથી ઇન્કલાબનો અર્થ સમજાવવાનું કહેવામાં આવ્યું હતું અને ઇન્કલાબનો નકારાત્મક અર્થ પણ અંગ્રેજ સરકારે કર્યો હતો, જેનો જવાબ આપતા ભગતસિંહે આ નિવેદનમાં કહ્યું હતું, અમારે મન ઇન્કલાબ જિંદાબાદના નારાનો અર્થ એ નથી જે સામાન્ય રીતે ધારી લેવામાં આવ્યો છે. પિસ્તોલ અને બોમ્બથી ક્રાંતિ નથી આવતી. ક્રાંતિની તલવાર તેજ બને છે વિચારોની ધારથી. એ વાત અમે ધમાકા સાથે કહેવા માંગતા હતા. અમારા માટે ઇન્કલાબનો અર્થ છે મૂડીવાદી સમસ્યાઓનો અંત આણવો. આ નિવેદનના અંતે ભગતસિંહે ક્રાંતિના નામે કોઈ નિર્દોષનો જીવ લેવા કરતાં પોતાની જાતની શહીદી વહોરવાનું પસંદ કરશે તેમ જણાવ્યું હતું. 10 જૂન 1929ના રોજ આ મુકદમાનો અંત આવ્યો હતો અને 12 જૂનના રોજ સેશન કોર્ટે ચુકાદો આપ્યો. ન્યાયાધીશે ભારે નકારાત્મક સાથે bhagatsingh અને બટુકેશ્વર દત્તને આજીવન દેશવટાની સજા સુનાવી. bhagatsingh અને તેમના સાથીઓ જેલમાં હતા ત્યારે તેમના પર બીજા એક આરોપ ધરાવતો જોન સોન્ડર્સની હત્યાનો કેસ ચાલ્યો. સાયમન્સ કમિશનના વિરોધ દરમિયાન લાલા લજપતરાયનું લાઠીચાર્જમાં મૃત્યુ થયું હતું. તેનો બદલો લેવા bhagatsingh અને તેમના સાથીઓએ જોન સોન્ડર્સની ગોળી મારી હત્યા કરી હતી, જે અંગેના કેસમાં bhagatsingh, રાજગુરુ અને સુખદેવને ફાંસીની સજા સુનાવવામાં આવી હતી. જેના પગલે 23 માર્ચ 1931ના રોજ bhagatsingh અને તેમના સાથીઓને લાહોર જેલમાં ફાંસી આપવામાં આવી. જાહેર જનતામાં રોષ ફેલાશે એ ભયે તેમના શબ સગાઓને આપવાના બદલે રાતના અંધારામાં જ સતલજ નદીના કિનારે હિન્દુ અને શીખ ધાર્મિક વિધિ પ્રમાણે અંતિમ સંસ્કાર કરવામાં આવ્યો હતો. આ પ્રકારની ન્યૂઝ સ્ટોરીઝ માટે Navajivan News જોતા રહો. નવજીવન ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.